હાય મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે નવા વર્ષ માટે ચોરાનું શાક બનાવવાનું છે. ચોરાનું શાક બનાવવા માટે મેં એક વાટકી મોટી ચોરા બાફીને લઈ લીધા છે, મીઠું નાખીને બાફી લીધા છે. ચાર સીટી મારી છે કુકરના અંદર. અને ધાણા લીધા છે લીલા. ધાણા હું સમારીને આવી રીતના પેક કરીને રાખું છું, એટલે એક અઠવાડિયા સુધી સારા રહે છે. આવી રીતના કાગળના અંદર રાખવાથી બહુ જ સરસ રહે છે. આના અંદર તમે જોઈ શકો છો, એકદમ ફ્રેશ દેખાય છે. લીલા મરચાં લીધા છે, લાલ મરચાં લીધા છે, લીમડો લીધો છે, લસણ લીધું છે, આદું લીધું છે, લીંબુ લીધું છે, ટામેટાં લીધા છે. ટામેટાં મરચાંને બધું સમાર નાખશું અને આદુ લસણ ખાંડી અને આપણે એનો એકદમ સાદી જ રીતે વઘાર બનાવીશું. એકદમ બહુ સરસ મજાનું શાક બનાવીશું. ચોરાનું શાક વઘાર માટે સૌથી પહેલાં તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે, રાઈ જીરું નાખીશું. રાઈ જીરું ફૂટે પછી આપણે લસણ નાખીશું અંદર. ખરેખર મિત્ર, સબ્જી બહુ સરસ બને છે અને એકદમ ફટાફટ બની જાય છે. એમ બેસતા વર્ષના દિવસ આનું શાક તમે ખાઓ તો ખરેખર બહુ જ સરસ જાય છે આખું વરસ. એના માટે વર્ષોથી આ શાક બનાવવામાં આવે છે ચોરાનું. રાઈ જીરું ફૂટી ગયું છે, લસણ નાખી દઈશું. આદુ લસણ બંને ખાંડેલું છે. મરચાં લીમડો નાખી દઈશું. આદુ મરચાં લસણ બધું સરસ મજાનું એકદમ વઘાર લાલ થઈ જવા દેવાનું છે. તમારે ડુંગળી નાખવી હોય તો બી નાખી શકો છો, પણ મેં ડુંગળી નથી નાખી આજે. લાલ થઈ ગયું છે સરસ મજાનું. ટામેટું નાખી દઈશું હવે આપણે.
ટામેટું સરસ ચડી જાય એના માટે આપણે થોડું મીઠું નાખીશું, થોડી હળદર નાખીશું, જલ્દી શેકાઈ જશે એટલે. થોડી હિંગ પણ નાખી દઈશું. બે ત્રણ મિનિટ આમ શેકાવા દેશું સરસ આપણે. મિત્રો, તમે જોઈ શકો છો મેં આવી રીતના ટામેટા મેશ કરી લીધા છે. એકદમ સરસ ગ્રેવી કરી હોય એવી રીતના દબાઈ દેવાના છે ટામેટાને. સરસ શેકાઈ ગયા છે ટામેટા. મસાલા કરી લેશું આપણે. દોઢ ચમચી લાલ મરચું નાખું છું, હળદર નાખું છું, પહેલાં પણ હળદર નાખી હતી આપણે. મીઠું નાખું છું, સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. પહેલાં પણ મીઠાનો ઉપયોગ કર્યો તો આપણે, એટલે દોઢ ચમચી એટલું ધાણા જીરું નાખું છું. આ શાકના અંદર આપણે કોઈ ગરમ મસાલાનો ઉપયોગ નથી કરતા, વગર ગરમ મસાલાથી જ શાક બહુ મસ્ત બને છે. આદુ લસણનો વઘાર કર્યો છે એટલે મસાલા સરસ શેકી લેશું. મસાલા સરસ શેકાઈ ગયા છે તો ચોળા નાખી દઈશું અંદર. મિત્રો, તમે જોઈ શકો છો બહુ સરસ મજાનો કલર આવી ગયો છે. મેં ચોરા બાફીને પાણી અંદર જ રાખ્યું હતું, તમારે કાઢીને બીજું પાણીનો ઉપયોગ કરવો તો બી કરી શકો છો, પણ મેં બાફેલા પાણી લઈ લીધું છે. સરસ ઉકળવા દેવાનું છે આપણે આને. સરસ મજાનું ઉકળી જાય પછી આપણે કોથમીર નાખવાની છે. મિત્રો, તમે જોઈ શકો છો બહુ સરસ મજાનું શાક આપણું ઉકળી રહ્યું છે. આ શાક જેટલું ઉકળે એટલું સારું બને છે. આ રસો આપણે થોડો બારી દેવાનો છે. હું લીંબુ લીધું છે, લીંબુ નીચવીશ એક.
રસો થોડો બળી જાય પછી આપણે કોથમીર નાખીશું. મેં ચોરાના અંદર ચાર જ સીટી પાડી હતી, ચોરા આખા જ રાખ્યા હતા, જેમ કે ઉકળે એટલે સરસ થાય છે એકદમ ઘટ, એટલે પહેલાંથી બહુ નહીં બાફી દેવાના ચોરાને આપણે. પછી મિત્રો, તમે જોઈ શકો છો બહુ સરસ મજાનું આપણું શાક તૈયાર થઈ ગયું છે. થોડો આપણે રસો રાખવો છે, હાવ નથી બારી દેવાનો, કેમ કે આપણે ભાત જોડે સર્વ કરવાનું છે આને. એટલે કોથમીર નાખી દઈશું આપણે. તમારા ઘરે જેટલી કોથમીર વપરાય એટલી નાખવાની, કેમ કે મારા ઘરે વધારે વપરાય છે એટલે હું કોથમીર કોથમીરનો ઉપયોગ થોડો વધારે કરું છું. શાક થઈ ગયું છે આપણું, ગેસ બંધ કરી દઈશું, ડીશ સર્વ કરશું. મેં ભાત બનાવી લીધા છે. ભાત મેં આવી રીતના વાટકીમાં ભરી લીધા છે. ભાતને આપણે નીચેથી રીતના કાઢી દઈશું. આવી રીતના ડીશ તૈયાર કરી લઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે. થોડીક કોથમીર નાખી દઈશ. મિત્રો, તમે જોઈ શકો છો બહુ સરસ મજાની મેં થાળી સજાવી દીધી છે આપણી, અને આવી રીતના બાઉલના અંદર પણ નીકાળ્યું છે. જોઈ શકો છો બહુ પણ બહુ સરસ દેખાઈ રહ્યું છે. આ પણ બહુ સરસ મજાનું દેખાઈ રહ્યું છે. રોટલી, રોટલા, ભાખરા ભાખરી જોડે ગમે તે જોડે સારું લાગે છે. અને મેં આ ભાત જોડે સર્વ કર્યું છે. મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો મને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા માટે રોજ રોજ આવું નવું નવું લઈને આવું. ઓકે મિત્રો, બાય બાય.